Ahmedabad શહેરમાં ગઈકાલે ઈસુદાન ગઢવી અને પ્રદેશ મહામંત્રી સાગરભાઈ રબારીએ જે આવનારા દિવસોમાં સ્માર્ટ મીટર લગાવવાની જે કેન્દ્ર સરકારની યોજના છે, વડોદરામાં 9.5 લાખની આસપાસ બિલ આવ્યું છે, તેનો વિરોધ કર્યો હતો. ઈસુદાન ગઢવી અથવા સાગર રબારીએ ગઈકાલે કેલ્ક્યુલેશન કરીને માહિતી આપી હતી કે કઈ રીતે સ્માર્ટ મીટર પ્રજાને લૂંટી શકે છે તેવું હાલ તેમનું કહેવાનું હતું. ગઈકાલે એમણે ડેમો બતાવ્યો હતો. હાલ જે ટોરેન્ટ પાવર છે, અદાણી પાવર છે, તેમને એમણે ચેતવણી આપી છે. તેમણે કહ્યું છે કે જો આવનારા દિવસોમાં સ્માર્ટ મીટર લગાડવામાં આવશે તો તેના ઘરે ઘરે જઈને કનેક્શન આમ આદમી પાર્ટીના નેતાઓ તથા કાર્યકરો કાપી નાખશે, અથવા તો જો તે લાગ્યા પછી ટોરેન્ટ અથવા અદાણી તેના જો કનેક્શન કાપી જશે તો કનેક્શન જોડી આપવાનું કામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અથવા નેતાઓ કરશે. એની માટે ભલે જેલ જવું પડે, જેલ ભરો આંદોલન કરવું પડે, જેની સમગ્ર માહિતી ગઈકાલે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ઈસુદાન ગઢવી આપી હતી. અને સાથે સાથે આજે સમગ્ર ગુજરાતમાં સ્માર્ટ મીટરને લઈને સમગ્ર જિલ્લાના કલેક્ટરોને આવેદન પત્ર આપવામાં આવી રહ્યું છે. તેમનું કહેવામાં આવી રહ્યું છે કે જનતાને લૂંટવાનો પ્રયાસ બંધ કરવામાં આવે, કારણ કે રિચાર્જ થકી હવે આવનારા દિવસોમાં 1.5 કરોડની આસપાસ ગુજરાતના મીટર ધારકો છે તેને બિલ જવાના છે. શું છે સમગ્ર સ્માર્ટ મીટરની હકીકત અથવા તેમનો વિરોધ શું છે, કેન્દ્ર સરકાર શું કહી રહી છે, દાવાઓ શું છે, આપણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પાસેથી જાણીશું. સૌથી પહેલા આપનું નામ જણાવો.
મારું નામ ગુલામ ફરીદ શેખ છે અને હું Ahmedabad શહેરનો લઘુમતીનો પ્રમુખ.
ગુલામભાઈ, કેવી માંગણી છે, શું આપનું મત છે સ્માર્ટ મીટરને લઈને?
સ્માર્ટ મીટરને લઈને અમારી માંગણી એક જ છે કે આ જે સ્માર્ટ મીટર લગાવવાનું જે ચાલુ કર્યું છે સમગ્ર ગુજરાતમાં, એ સૌથી પહેલાં તાત્કાલિક બંધ કરવામાં આવે. જે રીતે અમારા નેતાઓએ આખો ખુલાસો કર્યો છે એ રીતે આજે અમને એવું લાગે છે કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટી કરોડો કરોડપતિ લોકોને ઓર કરોડપતિ બનાવવા માંગે છે અને ગરીબને હજુ ગરીબ કરવા માંગે છે. તો આજે અમારા ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના આદેશ અનુસાર Ahmedabad જિલ્લા કલેક્ટરને અમે આવેદનપત્રક આપવા આવ્યા છીએ અને અમે માંગણી કરી છે કે દિલ્હી અને પંજાબની અંદર જે રીતથી 200 યુનિટ મફત મળે છે એ 200 એવી રીતથી ગુજરાતની અંદર આપવામાં આવે. ગુજરાતની અંદર જે ફ્યુલ ચાર્જ છે એ રદ કરવામાં આવે, ગુજરાતની અંદર સરકારી કર છે એ રદ કરવામાં આવે. અને હમણાં એક નવું એક ટેક્સ અંદર નાખી દીધું છે જે સરપ્લસ છે, એ સરપ્લસ બી ગુજરાતની અંદર બંધ કરવામાં આવે. કેમ કે આજે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ઉપર ત્રાસીને લાઇટ બિલની અંદર લાખો રૂપિયા, જે રીતે 70 યુનિટ આવતા હોય તો એની અંદર 200-300 રૂપિયા હોય તો એની અંદર ચાર ગુણા એના કરતાં વધારે સરકારી કરને ટેક્સને લગાવીને લેવામાં આવે છે, લૂંટ કરવામાં જે આવી રહી છે ટોરેન્ટ પાવર અને બીજી કંપનીઓ દ્વારા, એ બંધ કરવામાં આવે એ માંગણી સાથે AamAadmiParty આજે Ahmedabad કલેક્ટર કચેરીને આવેદનપત્રક આપવા આવી છે.
લૂંટ કઈ રીતે આપ એમાં જોઈ રહ્યા છો?
લૂંટમાં એવું લૂંટ અમે એ રીતે જોઈ રહ્યા છે કે જે રીતે સરપ્લસ ચાર્જ છે, એ સરપ્લસ ચાર્જ કયો ચાર્જ છે, પછી એમાં સરકારી કર નાખવામાં આવે છે, પછી મીટરોની અંદર મીટર ભાડું લેવામાં આવે છે, પછી એની અંદર ફ્યુલ ચાર્જ લેવામાં આવે છે. એટલે ઘણા બધા ચાર્જના બહાને લગાડીને એટલે ગરીબોને લૂંટવાનું કામ કરી રહ્યા છે. અને એની અંદર જે રીતની યુનિટો છે એ યુનિટોની દરની અંદર ધાંધલી કરવામાં આવે છે. તો અમારી માંગણી છે કે તમે લોકો સૌથી પહેલા ફ્યુલ ચાર્જ અને સરપ્લસ ચાર્જ રદ કરે અને સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવામાં આવે.
સ્માર્ટ મીટરને આપ કઈ રીતે જુઓ છો?
સ્માર્ટ મીટરને અત્યારે આપ જોઈ રહ્યા છો કે અમે AamAadmiParty તરફથી તો અત્યારે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે, પણ આપણે જોઈએ કે ગુજરાતભરમાં વડોદરા છે, Ahmedabad માં નરોડા વિસ્તાર છે કે ત્યાં આગળ અમુક જગ્યાએ રોજ લઈને રોજ ખાનાર વ્યક્તિ છે. અત્યારે સ્માર્ટ મીટર અહીંયા જનતાને પોસાય તેમ નથી. અને સાથે સાથે આમ આદમી પાર્ટીમાં જે દિલ્હી અને પંજાબમાં 200 યુનિટ ફ્રી આપવામાં આવે છે, ત્યારે અહીંયા તો સ્માર્ટ મીટર લગાવીને અને 200 યુનિટના ચાર્જ વધારેમાં વધારે અત્યારે જોઈએ તો 20 દિવસમાં 4,500 રૂપિયા બિલ આવે છે સ્માર્ટ મીટરમાં, તે યોગ્ય નથી. અત્યારે જે અહીંયા આપણે કમાણી નથી તો લોકો ભરશે ક્યાંથી આ બિલ? અત્યારે એને લઈને AamAadmiParty અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આગળના સમયમાં જો આ ચાલુ ને ચાલુ રહેશે તો આમ આદમીથી ઉગ્ર આંદોલન પર આવશે.
એવું કોઈ ઉદાહરણ આપની પાસે આવ્યું છે કે વધારે પૈસા લેવામાં આવે છે તો આ સ્માર્ટ મીટર મોંઘું છે?
હા, કારણ કે સુરત આપણે વડોદરા સુરતની અંદર કે જે જૂના મીટરો હતા અને એને બદલીની અંદર જે સ્માર્ટ મીટરો જે છે એના આખા યુનિટ દીઠ આખા એનો જે છે સરચાર્જ, એનો જે પૈસાનો જે આખો જે યુનિટ દીઠ પૈસા એ આખું અલગ જ બતાવે છે. એટલે આ તો જનતાને લૂંટવાનો એક કારસો કરી નાખ્યો છે અને ઉદ્યોગપતિની સરકાર છે, ગરીબ વધારે ગરીબ થાય છે અને ઉદ્યોગપતિને રાજી રાખવા માટે. અને હવે આ જે ગુજરાત લોકસભાની ચૂંટણી ગઈ એટલે એની પાસેથી જે ફંડ લીધું છે એટલે એને રિફંડ આપવા માટે એક આ કારસો છે. બીજું કે ઉદ્યોગપતિના જે સોલાર પ્લાન્ટ નાખેલો છે એ પ્લાન્ટ વેચવા માટેનું એક આ ષડયંત્ર ચાલી રહ્યું છે ગુજરાતની અંદર, બરોબર છે. અને આ જો નાબૂદ કરવામાં નહીં આવે અને સ્માર્ટ મીટર અમારા ગુજરાતની અંદર એક એક ઘરેથી લોકો જનતા બહાર આવશે અને અમે આનો ઉગ્ર વિરોધ કરીશું, બરોબર, જ્યાં સુધી એ નાબૂદ નહીં થાય ત્યાં સુધી. આ સ્માર્ટ મીટર એ જનતાને લૂંટવાનો એક કારસો છે, ષડયંત્ર છે.
ગઈકાલે ઈસુદાન ગઢવીએ કેન્દ્રની ભાજપા સરકાર ઉપર આક્ષેપ કર્યા છે કે પ્રજાને લૂંટવા માટેનો કારસો 2012થી રચાઈ ગયો હતો. શું કહેશો આપ સ્માર્ટ મીટરના નામ?
હા, બિલકુલ સાચી વાત છે, કારણ કે આ કોઈ પણ નીતિ જ્યારે અમલીમાં આવે એ પહેલાં એનું જે છે રિએક્શન શું થશે એના બધું પ્લાનિંગ કરવામાં આવતું હોય છે. એટલે આ સરકાર જેમ શિક્ષણ નીતિ જે 2000ની અંદર લાગુ કરી, ખાનગીકરણ કર્યું અને પછી અત્યારના ખુલ્લેઆમ લૂંટ ચાલે છે, એ જ રીતે આ લોકોએ સ્માર્ટ મીટર લાઈન એનો પહેલાં વ્યૂહરચના રચી કાઢી હતી અને હવે જે એનું ઇમ્પ્લિમેન્ટેશન જે છે એ ચાલુ કર્યું છે કે ભાઈ સ્માર્ટ મીટર લગાવો અને પબ્લિકને લૂંટો, કારણ કે તમારી જોડેથી એડવાન્સ પૈસા લેવામાં આવશે. આજે તમને નોકરી કરો છો તો તમે પછી એક મહિના પછી તમને મળે છે, તમને પૈસા નહીં આપતા. પરંતુ અત્યારના તમે જુઓ, મોબાઈલ રિચાર્જ હોય.